નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. શહેરના કારેલીબાગ પોલીસ સ્ટેશનમાં નોંધાયેલ ઘરફોડ ચોરીના ગુનામાં ભાગતો ફરતો રીઢો આરોપી ઝડપાયો. શહેરના કારેલીબાગ વિસ્તારમાં ઘરફોડ ચોરીના ગુનામાં પોલીસ ધરપકડથી બચવા ભાગતા ફરતા આરોપીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમે શહેરના આજવા રોડ પાસે આવેલા દશાલાડ ભવન પાસેથી ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પકડાયેલા આરોપી જસુસિંહ ઉર્ફે ચિંટુસિંહ રાણાસિંહ તિલપિતિયા સામે અગાઉ ઘરફોડ અને વાહન ચોરીના સાત ગુનામાં પકડાયો હતો, તેને તડીપાર કરાયો છે. પ્રાપ્ત માહિતી અનુસાર શહેરના કારેલીબાગ વિસ્તારમાં નોંધાયેલા ઘરફોડ ચોરીના ગુનામાં છેલ્લા કેટલાક સમયથી પોલીસ ધરપકડથી બચવા માટે ભાગતા ફરતા આરોપી જસુસિંહ ઉર્ફે ચિંટુસિંહ રાણાસિંહ તિલપિતિયા, રહેઠાણ આજવા રોડ, એકતાનગર ઝુંપડપટ્ટીને વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમ પેટ્રોલિંગમાંથી તે દરમિયાન મળેલી બાતમીને આધારે આજવા રોડ ખાતેના દશાલાડ ભવન પાસેથી ઝડપી પાડ્યો હતો. તપાસ દરમિયાન તે ઘરફોડ ચોરી, વાહન ચોરીના ગુનામાં ભાગતો ફરતો હોવાનું જાણવા મળતા તેને કારેલીબાગ પોલીસ સ્ટેશન ખાતે સોંપે આગળની કાર્યવાહી હાથ ધરી છે. રીડા ગુનેગાર જસુસિંહ સિકલીગર સામે અગાઉ ઘરફોડ ચોરીના, વાહન ચોરી તથા હદપાર હુકમના ભંગ મળી કુલ સાત ગુનાઓમાં પકડાયેલો હોવાનું અને એક વખત શહેરમાંથી હદપાર કરેલા હોવાનું જાણવા મળ્યું છે.